અઠવા પોલીસ મથકની હદમાં ભાડેના મકાનમાં રહેતા પ્લમ્બરની હત્યા કરાયેલી લાશ મળી આવવા મામલે અઠવા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પર તપાસમાં જોડાઈ હતી અને આખરે ક્રાઇમ બ્રાન્ચની ટીમે હત્યારાને ઝડપી પાડ્યો હતો સુરતના અઠવા પોલીસ મથકની હદમાં બડેખા ચકલા ઢીંગલી ફળિયામાં આગાસી પર પતરાના શેડમાં દાહોદનો રાજુ વજેસિંહ સંગાડા ભાડેના રૂમમાં રહેતો હતો તે ભાઈ ભાભી સાથે અહીં રહેતો હતો હાલમાં તેના ભાઈ ભાભી દિવાળી કરવા વતન દાહોદ ગયા હતા ત્યારે ત્રીજી નવેમ્બરે પ્લમ્બર રાજુ સંગાળા વોશરૂમ પાસે પડેલો હતો જે અંગે જાગૃત નાગરિકે જાણ કરતા પોલીસે ત્યાં દોડી ગઈ તપાસ કરતા મૃતક રાજુને માથામાં દસ ઘા વાઘ મારી હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે હત્યા કોણે કરી અને કયા કારણથી કરી તે અંગે અઠવા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી આખરે ક્રાઇમ બ્રાન્ચે પ્લમ્બર રાજુ સંગાડાની હત્યાનો ભેદું કેલી કાઢી હત્યારે ત્યાં જ રહેતા સોકત અલી નિસાર અલી સૈયદને ઝડપી પાડ્યો હતો આરોપી ઘરમાં મૃતક આવતા જતા જોતા હોય પત્ની અને બે દીકરી ઉપર નજર બગાડતો હોવાની શંકાએ હત્યા કરી હોવાની આરોપીએ કબૂલાત કરી ત્રણ અગિયાર બે હજાર પચીસ ના રોજ સુરત ના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડભોઈ બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી જે રાજુ મોજેસિંગ સંગાડા ઉમર વર્ષ પિસ્તાલીસ અને મૂળ દાહોદ રહેવાસી છે અને ઘણા વર્ષથી અહીંયા મજૂરી કામ કરી અને અહીંયા રહે છે ચોથા માળ ઉપર ત્યાં જ એ જગ્યા ઉપર પત્રાના શેડમાં એની ડેડ બોડી મળી આવતા એના કાકાએ ફરિયાદ દાખલ કરવામાં આવી અને અનડીટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો જે બાબતે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગુનાના ડિટેક્શન માટે લાગેલી હતી એની સાથે અઠવા પોલીસ પણ અલગ અલગ રીતે પ્રયત્ન કરતા હતા એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી અને પીઆઈ સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને બાતમી મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઇસમ સંડોવાયેલ છે એને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી એની પૂછપરછ કરતા એને ઉપરોક્ત ગુનાની કબૂલાત કરેલી હતી શોકત સૈયદ આ જ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે જ્યારે મરનાર રાજુસિંહ વજેસિંહના કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ આ મકાન પર આવતો હતો શોકતની બે દીકરીઓ જે ટીનેજ છે એના પર અને એની વાઈફ ઉપર નજર બગાડતો હોવાની શંકાના આધારે એ દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જેના લીધે એને મરનારે અમને બે બચકા પણ ભરી ગયેલા હતા બોડી ઉપર અને એનું પથ્થર જેથી કરીને આરોપીએ એના માથા ઉપર પથ્થર અને અને ઈંટ મારી અને એનું મૃત્યુ નિપજાવે છે શોખત કારમાં રિક્ષા કાર ડ્રાઇવિંગ કરે છે એમ્બ્યુલન્સ પેલા ચલાવતો હતો અને અત્યારે રિક્ષા ડ્રાઈવિંગ કરે છે કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજ ના આધારે શોખત સુધી કઈ રીતે પહોંચ્યો પોલી પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ વિશાલ ધનગઢ ને એક બાતમી મળી હતી કે આ ગુના કામને શોકત સૈયદ નામનો ઇસમ સંડાયેલો છે જે વાતની આધારે વિશાલ એની ટીમ સાથે એને અહીંયા લઈ આવ્યા અને એની પૂછપરછ કરતા શોકત સૈયદે ઉપરોગ બનાવ કન્ફેસ કર્યો હતો એના બોડી ઉપર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા જેમાં બંને વચ્ચે ઝઘડો થતા હાથ ઉપર અને પીઠ ઉપર મરનાર એને બટકા ભરી ગયેલા હતા એના નિશાન પણ છે